નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આજે સમગ્ર ગુજરાત રાજ્યના ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે જૂનાગઢના જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબના અધ્યક્ષ સ્થાને ભેસાણના મેંદપરા પ્રાથમિક શાળા, આંગણવાડી, બાળવાટિકા અને રાણપુરની કન્યા શાળા અને રાણપુરની હાઈસ્કૂલમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે શાળાના બાળકોને સ્કૂલ બેગ, બોલપેન અને પુસ્તકો બાળકોને આપી કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબે શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. રાણપુર ખાતે માનનીય જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા સાહેબ હાજર રહી મેંદપરાના આંગણવાડી અને બાલવાટિકાના બાવન બાળકોને, રાણપુર કન્યા શાળા અને રાણપુરને સેન્ટર શાળાના આંગણવાડી અને બાલવાટિકાના ત્રેસઠ બાળકો અને આદર્શ કન્યા વિદ્યાલયના અને રાણપુર હાઈસ્કૂલના ધોરણ નવના ત્રીસ અને ધોરણ અગિયારના પંચાવન વિદ્યાર્થીઓને કલેક્ટર સાહેબના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો છે. જે કાર્યક્રમમાં ભૂલકા આ દ્વારા અલગ અલગ વિષય પર પ્રવચન આપ્યું હતું. આ તકે જૂનાગઢના જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબે તેમના પ્રવચનમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો અને બાળકોના વાલીએ જાગૃત થવા જણાવ્યું હતું અને સાથે સાથે એ પણ જણાવ્યું હતું કે આગામી સમયમાં રાજ્ય સરકાર શિક્ષણ અને ટેકનોલોજી ઉપર કામગીરી કરી રહી છે. શિક્ષણને ઊંચું લાવવાનો સરકારનો અભિગમ છે. સાથે સાથે આ ઉત્સવમાં આવેલ ગ્રામજનોને કોઈ પરેશાની નથી તેને તે વિષયે ચર્ચા કરી, જેમાં અનેક પ્રશ્નો આવ્યા છે, જેમાં લોકો બેરોજગારી, ગામમાં પાણીના પ્રશ્નો તેમજ સો ચોરસ વાર પ્લોટ તેમજ ગામના ઉકરડાની ગંદકી જેવા પ્રશ્નોમાં આવ્યા. ત્યારે તમામ ગ્રામજનો સામે સરપંચો અને તલાટી મંત્રીઓ કહેવામાં આવ્યું કે આ તમામ પ્રશ્નોનો વહેલી તકે નિરાકરણ લાવીને ટૂંક સમયમાં મને રિપોર્ટ કરો તેવું આકરા શબ્દોમાં અધિકારી અને સરપંચોને કહેવામાં આવ્યું હતું. અને આ ઉજવણીમાં ખાસ મુદ્દા એ રહ્યો હતો કે રાણપુર હાઈસ્કૂલમાં એક જ ઘરના આદિવાસી પરિવારના ચાર છોકરા ભણે છે. તે ચારો મજૂરી કરતા કરતા ભણે છે અને સ્કૂલમાં ચારે પ્રથમ નંબર એ પાસ થાય છે. તે બાળકોને કલેક્ટર સાહેબ અને રાણપુર રાણેશ્વર જગ્યાના મહંત શ્રી પૂજ્ય મહેશ ગિરિબાપુએ પુસ્તકો આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે પ્રવેશ ઉત્સવના અધ્યક્ષ તરીકે જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબ તેમજ ભેસાણ મામલતદાર પારધી સાહેબ તેમજ પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી તેમજ ભેસાણ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી અલી સાહેબ તેમજ તાલુકા શિક્ષણ અધિકારી બીઆરસી મકવાણા સાહેબ તેમજ રાણપુર રાણેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી પૂજ્ય મહેશગીરી બાપુ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સભ્યો તેમજ મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.